લસ્સી.
Welcome back. Break બાદ સ્વાગત છે આપનું. આપ જોઈ રહ્યા છો Lokmanch અને ચર્ચા ચાલી રહી છે જે પ્રમાણે એક્ઝિટ પોલ આવ્યા છે અને એક્ઝિટ પોલને લઈને જે આ એક અનુમાન અને પરિણામમાં જે ફરક હોય છે એની પણ ચર્ચા કરી રહ્યા છે. વરિષ્ઠ પત્રકાર સંજય તિવારી, રાજકીય વિશ્લેષક જયવંત પંડ્યા, રાજકીય વિશ્લેષક જયેન્દ્ર બ્રહ્મભટ્ટ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ અશોક પંજાબી અને ભારતીય જનતા પાર્ટીના નેતા અશ્વિન બેન્કર મારી સાથે પેનલમાં જોડાયેલા છે. અને બ્રેક પહેલા જે ચર્ચા થઈ, ખાસ તો જયવંતભાઈ, સવાલ એ થાય છે કે જો આ બધી જે ચર્ચા થતી હોય એક્ઝિટ પોલ અને એક્ઝિટ પોલમાં જો ગુજરાતની ચર્ચા હોય અને આપના જેવા વરિષ્ઠ રાજકીય વિશ્લેષકને ન પૂછીએ તો મને લાગે ડિબેટ અધૂરી કહેવાય. શું માનવું છે, ગુજરાતમાં બે ટર્મથી જે ભારતીય જનતા પાર્ટી 26-26 સીટ જીતી રહી છે, આ વખતે નો ડાઉટ વિધાનસભાની પરિણામોથી શીખ લઈને જે આપ અને કોંગ્રેસે ગઠબંધન કર્યું અને સીટો જે વહેંચી એના પરથી લાગે છે કે કોઈ ગાબડું પડશે ગુજરાતમાં અને હેટ્રિક કરવામાં ભારતીય જનતા પાર્ટી નિષ્ફળ રહે છે કે સફળ રહે છે?
મેં આપને મારી પેલી જ કોમેન્ટમાં કહ્યું કે અહીંયા ગઠબંધન જાહેર કરવામાં એમણે જે કંઈ ટાળમટોળ કરી, એટલે કે પહેલા જાહેર કર્યું, પછી ના પાડી, પછી જાહેર કર્યું, અને એમાં પણ જે ભાવનગર એટલે શક્તિસિંહ ગોહિલનો એક રીતે ગઢ કહી શકાય, ત્યાંથી આરોગ્ય પ્રધાન બનેલા રાજ્યના, અને મેડિકલ કોલેજના મુદ્દે એમણે ત્યાગપત્ર આપી દીધો હતો.
હમ હમ
તમે જુઓ પોતાની જ સરકારમાં, અને મેડિકલ કોલેજ અપાવી હતી ભાવનગરને.
હમ
એ જ રીતે ભરૂચ એ અહમદ પટેલનો ગઢ ગણાય, એમાં આપને એમણે બેઠક ધરી દીધી. તો આ પ્રકારની જે ભૂલો કોંગ્રેસે કરી, અને નો ડાઉટ ભાજપની સામે ઘણા બધા પડકારો હતા, કોંગ્રેસના નેતાઓને લેવામાં આવ્યા, કોઈ જરૂર નહોતી. 2017 હોય તો વાત હતી, પણ 2021માં જયારે તમારી પાસે ગ્રામ પંચાયતથી લઈને નગરપાલિકા અને મહાનગરપાલિકા સુધી તમારું શાસન આવી ગયું છે, 2022માં 156 બેઠક તમારી પાસે છે, ત્યારે પણ અર્જુન મોઢવાડિયા હોય કે પછી મોહન રાઠવા હોય કે પછી અશ્વિન કોટવાલ હોય, ઘણા બધા નેતાઓને તમે લીધા રાખ્યા. તો એના કારણે ભાજપના કાર્યકર્તાઓમાં પણ અસંતોષ હતો, જે વડોદરામાં કેતન ઇનામદારને રજૂઆતમાં આપણને એની ઝલક જોવા મળી. આ બધાના કારણે સુરેન્દ્રનગરમાં તમે જુઓ કે સાબરકાંઠામાં જુઓ, તો આ બધામાં એ પ્રશ્ન તો હતો, પરંતુ સામા પક્ષે તમે આજે યાદ કરો કે ગાંધીનગરમાં અમિત શાહની સામે કોણ ઊભું છે, એ જો જનરલ પ્રશ્ન લોકોને પૂછવામાં આવે તો કદાચ, અને ગુજરાતની બહાર તમે પૂછશો તો કદાચ નહીં ખબર હોય, કારણ કે સોનલબેનનું ચિત્ર ક્યાં છે કે એ પ્રચાર કરતા હોય.
હમ જી. હમ
એક પેથાપુરમાં ગયા હતા તો ત્યાં એમના ગામજનોએ પણ એમને કહ્યું કે અહીંથી ચાલ્યા જાઓ. આ પ્રકારનું જે ચિત્ર હોય, રાજકોટમાં તમે જુઓ તો બહુ મોટી તક હતી.
હમ
પુરુષોત્તમ રૂપાલા જ્યાં વિવાદ નહોતો થયો ત્યારે પણ કે ભાઈ પુરુષોત્તમ રૂપાલા ત્યાં ઓલરેડી રાજકોટમાં ભાજપમાં અસંતોષ હતો જ, અને એમાં અનેક જૂથો દેખાઈ આવે છે.
હમ
અનેકવાર એ પેલું CR Patil જ્યારથી પ્રદેશ પ્રમુખ પદે આવ્યા ત્યારે પણ એ અસંતોષને ઠારવા માટે એમણે પ્રયત્ન કર્યો, પરંતુ એ જૂથબંધી હતી. તો પુરુષોત્તમ રૂપાલાની સામે એમને હરાવનાર પરેશ ધાનાણીને ઊભા રાખી દેવાના હતા, પરંતુ પરેશ ધાનાણીએ પણ એમને કેટલી વાર કરગરવા પડ્યા. અને બીજું કે ચાલો એ નથી માનતા તો લલિત કગથરાને ટિકિટ આપી દો, લલિત વસોયાને ટિકિટ આપી દો, પરંતુ લલિત વસોયાને પણ પોરબંદર મોકલી દેવામાં આવ્યા, લલિત કગથરાને ટિકિટ ન આપવામાં આવી અને લલિત કગથરા છે એ પરેશ ધાનાણીને મનાવવા ગયા. તો પરેશ ધાનાણી પછી ઉપકાર કરતા હોય એમ કે પુરુષોત્તમ રૂપાલા ઉભા રહેશે તો હું ચૂંટણી લડીશ.
હમ
આ બધું કરવાના કારણે અને માત્ર ને માત્ર ભાજપના નેગેટિવ પોઈન્ટ ઉપર આધારિત રહેવાના બદલે અને સાથોસાથ કે ભાઈ રાહુલ ગાંધીજી કે પ્રિયંકા ગાંધી વાડ્રા, તો એમણે દક્ષિણના માં પ્રચાર કર્યો કે પછી રાહુલ ગાંધીજી દાહોદમાં ગયા, તો એની જગ્યાએ તમે આજે ઝંઝાવાતી પ્રચાર, એકદમ કાર્પેટ બોમ્બિંગ જેને કહેવાય એ પ્રકારનું બોમ્બિંગ કેમ તમે બીજા નેતાઓને અહીંયા ઉતારીને ન કર્યું? મુકુલ વાસનિકજીએ કેટલા પ્રવાસ અહીંયા કર્યા?
એટલે આ બધા જ વચ્ચે શું એક બે સીટમાં ક્યાંક ખાડો પડી રહ્યો છે, ક્યાંક ગાબડું પડી રહ્યું છે? કારણ કે ક્યાંક બનાસકાંઠાની વાત કરીએ, સાબરકાંઠાની વાત કરીએ, આણંદની કરીએ કે પછી ભરૂચની કરીએ.
બિલકુલ નહીં, ના બિલકુલ નહીં, બિલકુલ નહીં.
જયવંતભાઈ. હમ
એનું કારણ છે કે સૌથી ભાજપ પાસે, તમારી પાસે આજે દાખલ કે તમારી તો ચેનલ છે, કેબલ નેટવર્ક ચલાવે છે, બરાબર? તો તમારી પાસે ભક્તિની ચેનલ છે, તમારી પાસે સ્પોર્ટ્સની ચેનલ છે, તમારી પાસે બાળકોની ચેનલ છે, તમારી પાસે મનોરંજનની ચેનલ છે, તમારી પાસે ન્યૂઝની ચેનલ છે.
હમ
એટલે તમારી પાસે લોકો,
50થી વધુ ચેનલો છે સાહેબ, 50થી વધુ.
હા, તમારી પોતાની પણ અનેક ચેનલો છે, બરાબર? તો ગ્રાહક છે તમારી પાસે આવવાના છે. અને એ જ રીતે ભાજપ પાસે હિન્દુત્વનું કાર્ડ હોય, વારસાનું જે મેં અગાઉ વાત કરી એ કાર્ડ હોય, લાભાર્થીનું કાર્ડ હોય, કે પછી જે આરક્ષણ, હવે આપણે મંગળસૂત્ર કે ભેંસની જે ઘણીવાર મજાક ઉડતી હોય છે ને, પરંતુ એ ખેડૂત માટે બહુ મોટો મુદ્દો છે સાહેબ. હું તમને કહું કે એને માટે ભેંસ, તમને યાદ હશે બહુ વર્ષો પહેલા જ્યારે અખિલેશ યાદવની સરકાર હતી ત્યારે આઝમ ખાનની ભેંસ ચોરાઈ ગઈ હતી, તો એના માટે છે પોલીસ ગોતવા નીકળી હતી.
હમ
ભેંસ છે પશુપાલક માટે બહુ મોટી વાત હોય છે, એ સસ્તી નથી મળતી.
હા,
એ એનું પશુધન, વર્ષો પહેલા તો એ ધન જ કહેવાતું હતું, જેની પાસે પશુ વધારે હોય એ એનું ધન ગણાય.
બિલકુલ.
હવે એ નરેન્દ્ર મોદીએ બહુ સરસ રીતે એને સમજાવી દીધું કે રાહુલ ગાંધીજીએ સંપત્તિને સર્વે કરવાની વાત કરી અને એનું વહેંચણી કરવાની વાત કરી, તો એમણે ગામડાના લોકોને સમજાવ્યું કે ભાઈ તમારું મંગળસૂત્ર લઈ લેવામાં આવશે, તમારું ભેંસ લઈ લેવામાં આવશે, જેની પછી
હમ એટલે પણ સાહેબ એ હકીકત લોકો સમજે કે બે ભેંસ હોય એમાંથી એક લઈ લે અથવા મંગલસૂત્રની વાત આવી ત્યારે આને લોકો વિચારે?
હા હા, વાહ બાપુ વાહ, વાહ વાહ.
કારણ કે વડાપ્રધાને તો એમ પણ કહ્યું ને કે
હા બિલકુલ,
અરે
ગાંધીજીને લોકોએ ગાંધી મૂવી આવ્યા બાદ લોકો ગાંધીજીને જાણ્યા.
એમાં હું તમને સમજાવું,
40-40 વર્ષ સુધી કોંગ્રેસની સરકાર હતી ત્યારે કોઈનો મંગલસૂત્ર નહીં ગયો.
એક મિનિટ અશોકભાઈ આવો આપની પાસે. જયવંતભાઈ.
એમાં ફેક્ચ્યુઅલી તમે એમ કહી શકો કે ભાઈ ગાંધીજીને તો ચાર્લી ચેપલિન પણ જાણતા હતા, આઇન્સ્ટાઈન પણ જાણતા હતા અને એ એમના સમકાલીન ઘણા બધા લોકો જાણતા હતા, એમની સાથે એમના વાર્તાલાપ થયેલા છે, એનું કોઈ પ્રશ્ન નથી. પણ એમનો મુદ્દો જે હતો એ મુદ્દો એ હતો કે તમારા દેશની જે પણ વિશેષતા છે, જે પણ તમે એનું માર્કેટિંગ કરીને ભારતનું મહત્વ વધારી શકો છો વિદેશમાં, તો એ વધારવું જોઈએ. એ એમનો કહેવાનો ભાવાર્થ હતો. કદાચ એ ફેક્ચ્યુઅલી એવું બોલી ગયા કે ભાઈ 1982 પહેલા કોઈ જાણતું નહોતું અને એક ફિલ્મ બનાવવામાં આવી, તો કોંગ્રેસે ઉલટાનું એમ કેવું છે ફિલ્મ કોણે બનાવી, એ એટનબરોને કોણે બોલે, ફિલ્મ ડિવિઝન ઓફ ઇન્ડિયા, મને જ્યાં સુધી યાદ છે ત્યાં સુધી કે એના સહયોગથી ફિલ્મ બની હતી. એમાં બેન કિંગ્સલે જે છે એના એ મૂળ તો જામનગરના છે, ગુજરાતી છે. તો આ બધી વાત કોંગ્રેસે કરવી જોઈએ, ન કે ભાઈ એ ફેક્ચ્યુઅલ તમે કે ભાઈ અમે ફિલ્મ બનાવી.
ના સર, એટલે આમાં શું છે જયવંતભાઈ, કોંગ્રેસ નથી કરી રહ્યું, પણ તમે સોશિયલ મીડિયા પર, જયવંતભાઈ સોશિયલ મીડિયા પર, હા પ્લીઝ.
મંથન ફિલ્મ આપણે જે અમૃત અમૂલ, દિલીપભાઈ એક જ મિનિટ, એક જ મિનિટ મને આપો, એક જ મિનિટ મને આપો. કોંગ્રેસે એ કહેવું જોઈએ કે મંથન નામની ફિલ્મ બની હતી અમૂલ ડેરીના મોડેલ ઉપર, શ્યામ બેનેગલે બનાવી હતી, બરોબર, અદ્ભુત ફિલ્મ હતી એ બની હતી. પછી બીજી ભારત એક ખોજ સિરિયલ આવી હતી નહેરુજીના પુસ્તક ઉપરથી, ડિસ્કવરી ઓફ ઇન્ડિયા ઉપરથી, કેટલી અદ્ભુત સિરિયલ હતી. રામાયણ મહાભારત તમારા વખતમાં આવી. આ પ્રકારનું તમે પોઝિટિવ મોડલ પણ આપો ને. તમે એક ફેક્ચ્યુઅલ વાત કહેવાય ગઈ એમ નથી, એ એમનો કહેવાનો આશય હતો કે ભારતના વારસાને, ભારતની જે સાંસ્કૃતિક ઓળખ છે અથવા તો જે કંઈ મોટા નેતાઓ થઈ ગયા છે એને તમે વિદેશમાં કઈ રીતે બ્રાન્ડિંગ કરી શકો છો એ કરવું જોઈએ. એ વાતને તમે
ચલો બિલકુલ જયવંતભાઈ, હું જરા वरिष्ठ पत्रकार संजय तिवारी हमारे साथ है। संजय जी, क्या लगता है यूपी में आप हो, यूपी में आपने मतदान भी किया है, सवाल यह है कि यूपी की परिस्थिति क्या है? क्या कहा जाता है कि दिल्ली का रास्ता यूपी से होकर जाता है, तो यूपी में इस बार क्या लगता है कि भारतीय जनता पार्टी जो गेन किया था 2019 में वहां पे बरकरार रहेगी या कम होता दिखाई दे रहा है कि क्या? एग्जिट पोल के आधार से क्या कहेंगे आप?
नहीं, एग्जिट पोल पे तो मैं नहीं जाऊंगा और मैंने देखा भी नहीं है कि अभी यूपी के बारे में एग्जिट पोल क्या बता रहा है, क्योंकि मैं आपके साथ बैठा हुआ हूँ।
तो आपका खुद का पोल कुछ बोलता होगा, आप वहां के हैं और
मेरा मानना है कि हम 65, मतलब भारतीय जनता पार्टी 65 के अराउंड रहेगी, प्लस माइनस 2-3 सीटें हो सकती हैं,
बराबर।
इससे ज्यादा नहीं होगा। लेकिन पिछली बार से कुछ सीटें बढ़ रही हैं, इसमें कोई दो राय नहीं।
बिल्कुल, हिंदी बेल्ट में जो नुकसान भारतीय जनता पार्टी को हो रहा है और इसीलिए भारतीय जनता पार्टी ने साउथ में थोड़ा अपना जोर बताया है, तो क्या हिंदी बेल्ट में जो नुकसान हो रहा है हालांकि वो साउथ में कवर होगा, ये लगता है आपको? जिस तरह एग्जिट पोल बता रहा है कि हिंदी बेल्ट में थोड़ा नुकसान हो रहा है एनडीए को, भारतीय जनता पार्टी।
इस नुकसान की मूल वजह यह है कि भारतीय जनता पार्टी ने जो अपने पहले चरण के टिकट बांटे थे और हिंदी बेल्ट के लिए जो प्रत्याशी इन्होंने उतारे, उसमें अधिकांश प्रत्याशी रिपीट किए गए। तो जो 2 टर्म या 3 टर्म पहले से एमपी था, सांसद था, उसका व्यक्तिगत एंटी इनकम्बेंसी बहुत ज्यादा थी क्षेत्र में। उत्तर प्रदेश में खास तौर पे अगर आप जानना चाहें तो हमारे 51 ऐसे प्रत्याशी थे जो पहले लिस्ट में थे। 195 की जब लिस्ट आई थी तो 51 को रिपीट किया गया और उन 51 में से मैं 20 को व्यक्तिगत रूप से जानता हूं जिनको क्षेत्र की जनता देखना नहीं चाहती है।
अच्छा।
अब पता नहीं पार्टी ने किस आधार पे इनको रिपीट किया, क्या किया, क्या उसका इनपुट था, मुझे नहीं पता, वो संगठन के लोग जानते होंगे। लेकिन उस एंटी इनकम्बेंसी का जो दुष्परिणाम था वो पार्टी को भुगतना पड़ा। निश्चित तौर पर कुछ सीटें भारतीय जनता पार्टी ऐसी लूज कर रही है जिसमें पार्टी का कोई दोष नहीं है, लेकिन प्रत्याशी को जनता नहीं पसंद कर रही, पहली बात। दूसरी बात कि इस चुनाव में एक बहुत बड़ा झूठ जनता तक फैलाने की कोशिश की गई, जो खासतौर से हिंदी भाषी राज्यों में प्रभावित लोगों को किया है जिसने, वो था कि ये 400 पार के जो नारे के साथ आ रहे हैं, अगर 400 पार जाएंगे तो ये संविधान बदल देंगे। अब संविधान बदलना भारत का संभव है कि असंभव है, इस पर बहस बाद में होती, लेकिन अगर देश की राष्ट्रीय पार्टियों के लोग इस तरह के बकवास की बातों को लेकर चुनावी मुद्दा बनाएंगे तो ये देश कहां खड़ा है ये सोचना पड़ेगा। लेकिन का इम्पैक्ट नीचे की सतह पे गया कि ये सरकार जो है अगर मोदी जी की आ जाती है तो ये संविधान बदलेंगे और ऐसा कर देंगे और ये आरक्षण खत्म हो जाएगा और हमारा ये खत्म हो जाएगा। अरे संविधान बदलना होता तो मोदी जी की पिछली सरकार की इतनी ताकत थी कि 370 हटा सकते थे, तो संविधान भी बदल सकते थे। दूसरी बात, भारतीय जनता पार्टी बहुत बाद में इस चीज को कवर कर पाई। यह बताना जरूरी था पब्लिक को कि संविधान का बदलाव शुरू किसने किया था और 143, 44, 45 जो बदलाव हुए हैं वो किस पार्टी ने किया और उनके नेताओं ने कब कब किया। दूसरी बात कि जिस राहुल गांधी ने ये नारा उछाला था, उस राहुल गांधी जी के पुराने फुटेज होंगे अभी टेलीविजन पर लोगों के पास, अखबारों की कटिंग्स भी होंगी, जब उन्होंने पूरी तौर पर भारत की कैबिनेट से पास एक बिल को ऐसे फाड़ते हुए फेंक दिया था और कहा था मैं इसे नहीं मानता, यानी मैं संविधान को नहीं मानता।
ये एक चीज उत्तर प्रदेश में या बिहार में या इधर उत्तर भारत के क्षेत्रों में बहुत ज्यादा प्रभावी रहा है, क्योंकि खासतौर पर बिहार में जो नुकसान दिखाई दे रहा है उस नुकसान के पीछे ये संविधान वाली बात है, दूसरा कोई।
तो संजय जी, मान ले कि ये संविधान वाली बात जो कांग्रेस ने कही है वो जनता ने मान ली, हिंदी बेल्ट में लोगों ने मान ली और
हाँ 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 हाँ, वो नीचे तक पहुंची, इसमें वो सफल रहे।
अच्छा।
अखिलेश यादव और राहुल गांधी इसी पर फोकस करते रहे और वो उन्होंने नीचे के मतदाताओं तक इस बात को पहुंचाया और उसका असर रहा। आज मैं जब पोल करने गया था, मैं स्वयं वोट करने गया था, तो मेरी कम से कम 25-30 महिलाओं से, वो दूसरे जाति के लोगों से बात हुई और उन्होंने कहा भाई ये तो आएंगे तो संविधान बदल देंगे, हम तो संविधान बचाने के लिए कर रहे हैं। अब संविधान क्या है, क्यों है, कैसे है, कौन बदल सकता है, कौन नहीं बदल सकता है, इसको भारतीय जनता पार्टी ने शायद ठीक से पहुंचाया नहीं, और पहुंचाया तो उसमें देर हो गई।
अच्छा।
खासतौर से बिहार में जो नुकसान हो रहा है वो केवल नीतीश बाबू के नाते नुकसान नहीं हो रहा है। बिहार में इसलिए नुकसान हो रहा है कि बिहार में बहुत, आप जानते हैं कि बिहार राजनीति का गढ़ है, वहां बच्चा बच्चा राजनीति करता है और खासतौर पर जातीय राजनीति का गढ़ है। वहां कम्युनिस्ट पार्टी फलती फूलती है, वहां माओवाद फलता फूलता है, वहां लालू प्रसाद यादव जी का परिवार फलता फूलता है। 30 साल पूरी तौर पर एक तरह से जंगल राज से बिहार किसी तरह निकला 20 साल से, तो वहां सबसे बड़ी जो जरूरत थी हमारी, अब उसमें कुछ दुर्भाग्य ऐसा हुआ कि मौसम ने साथ नहीं दिया, कुछ और भी हुआ होगा, वो चुनाव बीत गया, बात खत्म हो गई, सरकार बन रही है, उसमें कोई बात नहीं है। लेकिन नुकसान जो हुआ है उसमें कुछ झूठ ऐसे फैलाए गए हैं, उन झूठों के कारण नुकसान हुआ और पब्लिक को लगा कि ये सच।
ચલો, બિલકુલ બિલકુલ.
उसमें संविधान वाली बात एक महत्वपूर्ण रही।
અશોક પંજાબી, યસ, હા, અશોક પંજાબી જે પ્રમાણે આ વાત કરી રહ્યા છે કે નો ડાઉટ 400+ નો નારો ઇન્ડિયા ગઠબંધનનો એટલે કે ભારતીય જનતા પાર્ટીનો હતો, એનડીએ ગઠબંધન લેશે, પણ ખાસ જો 400+ આવે તો સંવિધાન બદલવાની જે વાત છે અથવા તો આરક્ષણ ખતમ કરી નાખવામાં આવશે, સમાપ્ત કરી નાખ, આ વાત કોણે કહી છે? ભારતીય જનતા પાર્ટીના કયા મેનિફેસ્ટોમાં આ વાત કહેવામાં આવી છે જેને લઈને આ ફેલાવવામાં આવ્યું?
મેનિફેસ્ટોની વાત તો તમે જવા દો, કોંગ્રેસ મેનિફેસ્ટો વાંચો જ નથી ને મુસ્લિમ લીગ, મુસ્લિમ લીગ શરૂ કરી દીધેલું. હકીકતની અંદર તમને ખ્યાલ હશે કે કર્ણાટકના પાર્લામેન્ટના મેમ્બર મિસ્ટર હેગડે, અનંત હેગડે, એને જાહેરમાં પ્રવચન કરતા એમ કીધેલું કે ભારતીય જનતા પાર્ટીને અને એનડીએ ને 400 થી વધારે સીટો આપશો તો અમે બંધારણ બદલી નાખીશું.
હા,
બંધારણ બદલવાનો મતલબ આ છે કે આ બંધારણની જગ્યા ઉપર બીજો બંધારણ લાવીશું. લલ્લુસિંહ એમનો બિહારનો પ્રમુખ એમ કહે છે કે 400 થી વધુ સીટો અમે એટલા માટે માંગીએ છીએ કે અમે બંધારણ બદલવા માંગીએ છીએ, સંશોધન નહીં.
વાત કરતા હતા તિવારીજી, સંશોધન એક જુદી વસ્તુ છે, પણ સમગ્ર બંધારણને જ બદલવાની વાત ચાલે છે. અને આપને એક વસ્તુ કહી દઉં કે કલકત્તાની એક મિટિંગમાં આરએસએસ ના એક બહુ મોટા આગેવાનો જાહેરમાં પ્રવચન કરતા કીધેલું કે ભારતના બંધારણને ઉઠાવીને બંગાળની ખાડીમાં ફેંકી દેવું જોઈએ. અને નરેન્દ્ર મોદી સાહેબ વડાપ્રધાન બન્યા પછી તમામ પ્રકારની બંધારણીય સંસ્થાઓને કમજોર કરી દેવામાં આવ્યું. આ ચુનાવ આયોગ, ચૂંટણી કમિશનરની નિયુક્તિ કરવા માટે સુપ્રીમ કોર્ટ એક બાજુ કહે છે કે આમાં 3 લોકો હોવા જોઈએ, બીજી બાજુ સુપ્રીમ કોર્ટના જજમેન્ટની સામે જઈને લોકસભાની અંદર અને રાજ્યસભામાં ભારતીય જનતા પાર્ટી નવો કાનૂન બનાવે છે અને એને વડાપ્રધાન જ અત્યારે ચૂંટણી આયોગ પર કોનો વિશ્વાસ છે? આજે ઇલેક્શન કમિશનનો કોને વિશ્વાસ રહ્યું છે? તમામ પ્રકારની સંસ્થાઓને કમજોર કરી દીધું. એક હતું શાસન હિન્દુસ્તાનમાં આગળ વધી રહ્યું છે, સમગ્ર નરેન્દ્રભાઈ મોદીની આજુબાજુ ભેગો થઈ રહ્યું છે. અને એની સાથે સાથે જયારે આ ભારતીય જનતા પાર્ટીના મિત્રોએ વાત કરી કે 400 થી વધુ સીટો અમે બંધારણ, ત્યારે આ મુદ્દો જે છે કોંગ્રેસ અને ઇન્ડિયાના તમામ સાથી બંધોને ઉપાડ્યો અને બહુ ગંભીર બાબત છે. અને હકીકત આ છે, સાંભળો, હકીકત આ છે કે સંવિધાન બદલવાનું પાછળનો જે મૂળ મકસદ છે શું છે?
ઓકે જી,
આ બંધારણની બુનિયાદ છે કે વંચિત લોકો, પછાત લોકો, હરિજનો હોય કે આદિવાસી હોય કે ઓબીસી હોય, બંધારણને એને રક્ષા આપી છે અનામત અને આરક્ષણની. શા માટે તમે બંધારણ બદલવા માંગો છો? 400 સીટ લઈને બંધારણ કોના માટે બદલવા માંગો છો? આજે 70 વર્ષથી આ બંધારણ લાગે છે અને બંધારણના કારણે આપણો દેશ એક છે.
ચલો
એટલે આ મેલી મુરાદ હતી વડાપ્રધાનશ્રીની અને હકીકત છે. એટલા માટે લોકોએ વાતને સમજી લીધું. અને યુપીમાં, બિહારમાં દરેક જગ્યાએ અત્યારે તિવારીજી વાત કરતા હતા, વાત સાચી છે કે ઉત્તર ભારતના લોકોના મગજમાં વાત બેસી ગઈ છે કે આ બંધારણ બદલવા માંગે છે, જે બંધારણ અત્યાર સુધી અમને રક્ષણ આપતા હતા.
ચલો અશ્વિનભાઈ, જે પ્રમાણે 400 પ્લસ નો નારો હતો, પણ એક્ઝિટ પોલ જે પ્રમાણે બતાવી રહ્યા છે કે 400 ની નજીક પણ બહુ જ ઓછા એક્ઝિટ પોલ બતાવી રહ્યા છે, લાગે છે કે જે પ્રમાણે 75 70 પ્લસ ને જે ટિકિટ આપવામાં આવી, જે લોકોને રિપીટ નહોતા કરવાના રિપીટ કરવામાં આવ્યા, અને એ સિવાય પણ એવી ઘણી બધી વાતો જે કોંગ્રેસના લોકોને તમે આવકાર્યા, આને લઈને તમારા નેતાઓને તમારા કાર્યકર્તાઓમાં અસંતોષ રહ્યો, થોડા સાયલેન્ટ પણ રહ્યા, એને લઈને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને સીટોમાં નુકસાન જઈ રહ્યું છે?
દિલીપભાઈ, આ ચૂંટણીમાં મતદાન ઓછું થયું છે અને ક્યાંક ને ક્યાંક આપણને એવું લાગે છે કે સીટો ઘટે છે અને કોંગ્રેસ વધે છે. આની પાછળ અનેકવિધ કારણો છે. ગુજરાતની વાત કરીએ તો છેલ્લા સ્પેલની અંદર એમણે જાતિવાદ ભડકાવ્યો અને ક્ષત્રિય આંદોલનને સપોર્ટ કર્યો. એના આધારે એમને જાતિવાદી રાજનીતિ કરીને મત મેળવવાની કોશિશ કરી. ગરમી અસહ્ય, બાકીના અનેક કારણો. હમણાં જ વાત કરી તિવારીજીએ, એ વાત સાચી છે કે બંધારણ બદલી નાખશે.
હટાવો એવો નારો આ પહેલા કોંગ્રેસ આપતી હતી, પણ ગરીબો ત્યાં ને ત્યાં રહેતા હતા. દલિતોની વાત કરવા વાળી કોંગ્રેસ બંધારણ બદલી નાખશે અને અનામત હટાવી દેશે આવી વાત કરીને દલિતોને પછાતોને ગુમરાહ કર્યા. ક્યાંક ને ક્યાંક એ વાત પકડાણી, એ વાત સાચી છે. ભારતીય જનતા પાર્ટીએ એનો વિષય જ્યારે મૂક્યો ત્યારે થોડું મોડું થયું. ભારતીય જનતા પાર્ટીએ જ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીને સન્માન આપ્યું અને એ કહે છે કે બંધારણ અમારી ગીતા છે. ભારતીય જનતા પાર્ટીએ બંધારણના આધારે જ આગામી દિવસોમાં કામ કર્યું છે. બંધારણ તોડવાનું 58 વખત પાપ કરનાર આ કોંગ્રેસ એ દલિતોને એવું સમજાવ્યું કે જો ભાજપ આવશે બંધારણ બદલશે. ચલો બંધારણ બદલશે તો એકલા દલિતોને જ હટાવી દેશે. આ એમની મેલી મુરાદ હતી, રાજકીય મેલી મુરાદ.
અને બંધારણમાં છે અશ્વિનભાઈ, બંધારણ બદલે,
આ મેલી મુરાદ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર.
આ બંધારણ બદલીને તાનાશાહી તાનાશાહી
સાંભળી લો, કાન ખોલીને સાંભળો, ગુમરાહ ના કરો, કાન ખોલીને સાંભળો. દેશની અંદર બંધારણ સાંભળો, સાંભળો પેલા.
તાનાશાહી તરફ તમે આગળ વધી રહ્યા છો.
આ દેશની અંદર ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, સાંભળવું જ પડશે ભાઈ.
તમે સાંભળો, તાનાશાહી કરી રહ્યા છો તમે.
આ દેશમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર એટલા કોઈ કાચા પોચા અજ્ઞાની નહોતા.
બાબા સાહેબ આંબેડકર નામ લેવાનો તમને અધિકાર નથી. તમે બાબા સાહેબના દુશ્મનો છો,
તમે સાંભળો, કારણ કે તમે ગુમરાહ કરી રહ્યા છો એટલે સાંભળવું પડશે.
તમે બાબા સાહેબના શત્રુઓ છો.
આ દેશમાં doctor Baba Saheb Ambedkar world wise જ્ઞાની હતા.
આ નામ લો, બાબા સાહેબનું નામ ના લો તમે.
શું બાબા સાહેબ એટલી લો ફોલ્ટ રાખત કે આ અનામત નીકળી જાય? આ અનામતથી ચૂંટાયેલા 117 138 સાંસદ સભ્યો એ શું આ બિલમાં સપોર્ટ કરે?
તમે સંવિધાન બદલવા માંગો છો.
પણ કોંગ્રેસ આવા ભ્રમિત વાક્યો કરીને ક્યાંક ને ક્યાંક મતદાન લઈ જાય છે અને દલિતોને ગુમરાહ કરે છે. સમજુ દલિતોએ આ વખતે ભારતીય જનતા પાર્ટીને સમર્થન કર્યું છે, પછાત વર્ગોએ કર્યું છે.
દલિતો તમે ગુમરાહ કરી રહ્યા છો. દલિતો સમજી ગયા છે, હવે દલિતો સમજી ગયા,
તમારી જાતિવાદી રાજનીતિ, ગુમરાહ કરવાની રાજનીતિ એ લાંબી ચાલવાની નથી. ત્રીજી ટર્મની અંદર તમે જઈ શકો.
હવે દલિતો સમજી ગયા.
સંવિધાનને સૌથી વધારે કોણ મહત્વ આપે છે? તમે તો બાબા સાહેબને હરાવ્યા હતા, બાબા સાહેબના સંવિધાનને માનતા નહોતા.
બાબા સાહેબને તો લઈને લો મિનિસ્ટર બનાવીને આખું બંધારણ બાબા સાહેબને સોંપ્યું.
કોઈ પણ રીતે બાબા સાહેબને તમે કોંગ્રેસે, તમે ગાંધીજીને પણ વાપર્યા, સરદાર વલ્લભભાઈ પટેલને વાપર્યા.
આખું બંધારણ બનાવવાની જવાબદારી બાબા સાહેબને સોંપી. તમે કેમ ભૂલી જાઓ છો?
આનંદ, તમે માન્ય વડાપ્રધાનજી એમ કહે છે કે આ દેશમાં સત્તા આવી ત્યારથી તમે નહેરુ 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 એનો આલાપ ગાયો. કેમ સરદાર પટેલનો ના ગાયો?
તમે મોદી મોદી મોદી, એ શું છે?
કેમ સરદાર પટેલ નહીં?
એ શું છે?
કેમ નહેરુ નહીં? કેમ આંબેડકરજી નહીં?
કેમ સરદાર પટેલ? કેમ ભાઈ, તમે સરદાર પટેલ તો તમારો પ્રતિબંધ મૂકેલો, સરદાર પટેલે તમારા ઉપર ભાન મૂકેલો.
તમે આ દેશને ગુમરાહ કરવાની કોશિશ કરી, ક્યાંક ને ક્યાંક એમાં મત મેળવવામાં સફળ થયા, પરંતુ એ લાંબુ ટકવાનું નથી.
ચલો, બિલકુલ બિલકુલ બિલકુલ.
સરદાર પટેલનું ભાન મૂકેલું તમારા ઉપર.
અશ્વિનભાઈ, અશોકભાઈ, હવે જયેન્દ્રભાઈને પણ મારે ખાસ એક સવાલ પૂછવો છે કે જયેન્દ્રભાઈ, જે પ્રમાણે વાત,
નહીં, સરદાર પટેલ તો ભાન મૂકેલું એમના ઉપર, કેમ ભૂલી જાય છે?
ઓકે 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 જયેન્દ્રભાઈ, જે પ્રમાણે વાત કરીએ કે શરૂમાં જે પ્રમાણે ઇન્ડિયા ગઠબંધન, જે આખું ગઠબંધન થયું ને પછી એને ઠગબંધન કહેવામાં આવ્યું, બીજું કે નેતા કોણ છે, નેતા કોણ છે, અથવા તો એક મિનિટ, સીટ શેરિંગ ને
કોના દ્વારા? કોના દ્વારા? કોના દ્વારા કહેવામાં આવ્યું?
અરે તમે હારો છો, હવે તો બોલવાનું બંધ કરો, સત્તામાં નથી આવવાના.
લઈને પણ ચર્ચા થતી હતી. એક મિનિટ, એક મિનિટ, તો એના પછી જે આખું ચિત્ર જયેન્દ્રભાઈ લાગ્યું, એક મિનિટ અશોકભાઈ, અશોકભાઈ પ્લીઝ, જયેન્દ્રભાઈ, આખું ચિત્ર જે ઇન્ડિયા ગઠબંધનનું જોવા મળ્યું કે સીટ શેરિંગ પણ થઈ ગઈ, દમખમથી લડ્યા પણ ખરા, તો ભલે એક્ઝિટ પોલ કે પરિણામ ગમે તે કહેતા હોય કે ભારતીય જનતા પાર્ટીની સરકાર બને છે, પણ ઇન્ડિયા ગઠબંધનનું એક સારું પરફોર્મન્સ જોવા મળ્યું એવું કહી શકાય?
એટલે સત્તા સાહેબ બધું નથી, સત્તા તમારામાં નહીં બધું હોય. અમે સત્તાના પૂજારી નથી ભાઈ.
હા, ચોક્કસ ચોક્કસ. પેલા ઘણા બધા લાંબા સમય પછી શરૂઆતમાં ઇન્ડી ગઠબંધનમાં એવું લાગતું હતું કે આ લોકોનો મનમેળ નહીં પડે, કેમ કે દરેક જણની વિચારસરણી અલગ હતી. પણ એ બધાને રાજકીય પાર્ટીઓના એ ગઠબંધનને ખબર હતી કે જો આપણે બધા એક નહીં થઈએ તો નરેન્દ્ર મોદી બહુ મજબૂત તરીકે દેશમાં સરકાર બનાવશે અને લાંબો સમય સુધી ભાજપ સત્તામાં રહેશે.
તાનાશાહી લાવશે.
એના કારણે દરેક રાજકીય પક્ષોએ પોતાના અંગત સ્વાર્થ માટે
મુખ્યમંત્રીને જેલમાં નાખી દીધું.
એ રાજકીય એ જે કોઈ કાયદાની વિષયમાં હું નહીં બોલું અશોકભાઈ,
કાયદા વાયદા નહીં, આ કાયદો એના જે બોલે કાયદો.
એક મિનિટ અશોકભાઈ, અશોકભાઈ, એક મિનિટ, એક મિનિટ,
નહીં નહીં, સાંભળો સાંભળો, એક વસ્તુ ચોક્કસ છે,
મને સાંભળ્યું.
અશ્વિનભાઈ, અશ્વિનભાઈ પ્લીઝ, આપણે જયેન્દ્રભાઈને સાંભળે પ્લીઝ.
અરે તમે
જયેન્દ્રભાઈને સાંભળવા પડે,
એક
ઈડી નો ઉપયોગ, સીબીઆઈ નો
પંજાબીને રોકશો.
મિનિટ, યસ, બિલકુલ બિલકુલ.
ઉપયોગ
તો જયેન્દ્રભાઈ, આખરે તમારો ઓપિનિયન પોલ શું કે છે? મારે તો એ જાણવું, તમારો એક્ઝિટ પોલ શું કે જયેન્દ્રભાઈ, શું લાગે છે ચિત્ર આ બધા જ એક્ઝિટ પોલ પરથી શોર્ટમાં?
એક્ઝિટ પોલમાં જે સિસ્ટમથી એક્ઝિટ પોલ કરવામાં આવે છે એ વસ્તુ અલગ વાત છે અને બેઝિકલી ફેક્ટ વસ્તુ અલગ વાત છે. જેમ તિવારીજીએ વાત કરી એ બી યુપી માટે બિલકુલ સાચી છે, કેમ કે જે અનામતનો મુદ્દો હતો કે બંધારણ સુધારાનો મુદ્દો હતો એ સામાન્ય માણસ આ બધા ખુલાસા ભાજપે પાછળથી બહુ બધા કર્યા કે કોંગ્રેસે આટલી વાર બંધારણ સુધારો કર્યો, કોંગ્રેસે આંબેડકરજીને હરાયા, કોંગ્રેસને આંબેડકરે આ કર્યું.
હરાયા નહીં,
પણ જે સમજી લો કે જે એક વસ્તુ એક વાર જે વ્યક્તિના
કોંગ્રેસે જીતાડ્યા.
અરે આ જૂઠું બોલો છો.
મગજમાં ગ્રંથિ બંધાઈ ગઈ.
તમે જુઠ્ઠું બોલો છો અશ્વિનભાઈ.
એક મિનિટ, ચલો બિલકુલ, હવે ચર્ચાનું સમાપન કરીએ છીએ.
તમે યાર.
એક્ઝિટ પોલના જે કોઈ આંકડા આવ્યા હોય, પણ પહેલા જ કહ્યું એમ એક્ઝિટ પોલ નથી, ઘણીવાર ભૂતકાળમાં એક્ઝિટ પોલ ખોટા પણ પડ્યા છે અને ઘણીવાર નજીક પણ લઈ જાય છે. પણ સવાલ એ છે કે જે આ એક્ઝિટ પોલ છે એ માત્ર એક સર્વે હોય છે અને આટલા મોટા દેશમાં જ્યારે આવો સર્વે કરવો હોય ત્યારે ચોક્કસ મુશ્કેલી પડતી હોય છે. પણ આખરે એક્ઝિટ પોલ અંગે ટીવી ડિબેટોમાં પણ ચર્ચા થઈ છે. 4 જૂને એક્ઝેક્ટ પરિણામ શું આવે છે એના પર તમામની નજર રહેશે. ચર્ચાનું સમાપન કરીએ છીએ અને ચર્ચામાં ભાગ લેવા બદલ સંજય તિવારી, જયવંત પંડ્યા, જયેન્દ્ર બ્રહ્મભટ્ટ, અશોક પંજાબી, અશ્વિન બેંકર બધા ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you very much.
નમસ્કાર.
તો દર્શક મિત્રો, આ હતી ચર્ચા ખાસ એક્ઝિટ પોલ અનુમાન અને પરિણામ. ફરી મળીશું Lokmanchમાં નવા વિષય સાથે. આપ જોતા રહો gujaratnews. નમસ્કાર.